નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ પણ એમને કહેવાય છે. આ જ્યારે જન્મ કુંડળીમાં નિર્માણ થાય છે ત્યારે શું જીવનમાં સુખ મળે છે અથવા દુઃખ મળે છે, અંધકાર થાય છે કે પ્રકાશિત થાય છે, જીવનની અંદર ઘણી બધી સમસ્યાનો હલ આવે છે કે સમસ્યા તે જ પ્રમાણે ફળ મળે છે. આજે વિશેષ ચર્ચા તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ જેને કહેવાય, ક્યારે નિર્માણ થાય છે, શું એના જીવનમાં ઉપાય કરવા જોઈએ, સવિસ્તાર કહીએ. મિત્રો, વિપ્ર ચાંડાલ યોગ એટલે કે ગુરુ અને રાહુથી નિર્માણ થાય છે. ગુરુ માને પ્રકાશ, ગુરુ માને જ્ઞાન, ગુરુ માને પિતા, ગુરુ માને શિક્ષણ અને રાહુ એટલે કે અંધકાર. રાહુ એટલે કે ખોટા રસ્તે આપણે જવું અને રાહુ છે એ જીવનમાં પરિવર્તન લાવે છે. રાહુ છે એ ખોટા અંધકારના રસ્તા ઉપર આપણે ચડાવે છે. હવે આ બંને ગ્રહો જ્યારે એક ભાવમાં ભેગા બેઠા હોય ત્યારે યુતિ થતી હોય ત્યારે વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ આપણે આવું જ્યોતિષની દ્રષ્ટિએ નામ દેવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે આ ક્યારે નિર્માણ થાય છે, દરેક ભાવને સમજશું. મિત્રો, જન્મ પૂર્ણિમા કોઈ પણ ભાવમાં ગુરુ ને રાહુ એક સાથે યુતિ કરતા હોય તો તેને વૈદિક જ્યોતિષમાં વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ તરીકે ઓળખવામાં આવે છે. હવે સાથે બીજું જે છે કે ક્યારે આ યોગ બીજી વખત નિર્માણ થાય છે, જ્યારે ગુરુ ભગવાનની દ્રષ્ટિ રાહુ ઉપર હોય અથવા રાહુ ભગવાનની દ્રષ્ટિ ગુરુ ઉપર હોય ત્યારે પણ આ યોગ નિર્માણ થાય છે. સામાન્ય વાત કરીએ તો ગુરુ ભગવાન પ્રથમ ભાવમાં હોય અને રાહુ છે એ પંચમ ભાવમાં હોય તો પણ દ્રષ્ટિના ભાવથી આ બંને યોગ નિર્માણ થાય છે. એટલે કે વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ જેને આપણે કહીએ છીએ એ યોગ નિર્માણ થાય છે. અથવા ગુરુ ભગવાન છે એ પ્રથમ ભાવમાં હોય અને રાહુ છે એ સપ્તમ ભાવમાં હોય તો પણ દ્રષ્ટિના કારણે આ યોગનું નિર્માણ થાય છે. ગુરુ ભગવાનની જે ત્રણ દ્રષ્ટિ પડે છે, પંચમ દ્રષ્ટિ, સપ્તમ દ્રષ્ટિ અને નવમ દ્રષ્ટિ. રાહુની પણ ત્રણ દ્રષ્ટિ પડે છે, પંચમ દ્રષ્ટિ, સપ્તમ દ્રષ્ટિ અને નવમ દ્રષ્ટિ. એટલે કે રાહુ છે એ ગુરુને જોતો હોય અને ગુરુ છે એ રાહુને જોતો હોય ત્યારે આ યોગનું નિર્માણ થાય જ છે. સાથે ત્રીજો પણ આ યોગ નિર્માણ થાય છે, પણ આજે વિશેષ આપણે ચર્ચા નહીં કરીએ. નક્ષત્રોના પરિવર્તનથી અથવા એકબીજાના નક્ષત્રોમાં આવવાથી પણ આ યોગનું નિર્માણ થાય છે. એ વિશે આપણે આગળ ચર્ચા આગળના વિડીયામાં કરશું, પણ આજે તો ગુરુને રાહુ સમજવાનું છે.
ભાવની દ્રષ્ટિએ સમજીએ. સૌથી પહેલા જો પ્રથમ ભાવમાં હોય ગુરુને રાહુ, તો માણસના વ્યક્તિત્વના વિચાર પરિવર્તન આવે છે. એમના જીવનની અંદર ખૂબ જ એ પરિવર્તન આવે, સંઘર્ષ કરે છે. સાથે મિત્રો, ગુરુને રાહુ છે એ લાભ શું આપે છે અને નુકસાન શું કરે છે એ પણ કહીશ. બીજો ભાવ છે જન્મ કુંડળીનો, એ ધન ભાવ માનવામાં આવે છે, પરિવારનો ભાવ માનવામાં આવે છે. ત્યાં જો ગુરુને રાહુ બંને સાથે યુતિ કરતા હોય તો આવા જાતકો જીવનમાં ધન બહુ કમાય, ધનની આવક પણ સારી થાય, પણ પરિવારથી દૂર થઈ જાય છે, પરિવાર સાથે રહેતા નથી અને મનભેદ પણ થઈ જાય છે. આ લાભ પણ છે અને નુકસાન પણ છે. ધન વિના જીવન જીવવું ખૂબ મુશ્કેલ છે, પણ પરિવારનો પ્રેમ ન હોય તો એ ધન આપણા જીવનમાં કોઈ પણ પ્રકારનું કામનું રહેતું નથી. હવે ત્રીજો ભાવ છે. જો ત્રીજા ભાવની અંદર ગુરુને રાહુ યુતિ કરતા હોય તો માણસ પોતાના જીવનમાં સાહસ બહુ કરે છે, એ સાહસથી સિદ્ધિ પણ મળે છે, પણ એમના ભાઈ અથવા બહેનનો પ્રેમ મળતો નથી. બંને વચ્ચે ક્લેશ રહે, ઝઘડા રહે, વિવાદ રહે છે. એમ ચોથા ભાવની વાત કરીએ, ગુરુને રાહુ ચોથા ભાવમાં હોય તો સુખ ભવનમાં નુકસાન થાય છે. એટલે કે માતાને કોઈ ને કોઈ રીતે જે બીમારી ચાલુ જ રહે છે. માં પ્રત્યેની જે સેવા હોય એ સેવા ખૂબ કરવી પડે, બહુ ઉત્તમ વાત છે, પણ એ રહે તો ચિંતા પણ રહે છે. ગુરુને રાહુ જો પંચમ ભાવમાં હોય તો વિદ્યા વિઘ્નો કરે છે. એટલે એમ કહી શકાય કે વિદ્યામાં જે અભ્યાસક્રમ થવો જોઈએ એ અભ્યાસક્રમ થઈ શકતો નથી. જીવનની અંદર કોઈ પણ રીતે વિઘ્ન આવે અને વિદ્યા અભ્યાસ પરિપૂર્ણ થઈ શકતો નથી. સાથે પંચમ ભાવમાં હોવાથી સંતાન છે એ પણ તેનાથી વિખૂટા રહી શકે છે. સંતાન થવામાં તકલીફ પણ આવી શકે છે અથવા પ્રેમ સંબંધમાં દગા બહુ થાય છે, પ્રેમ સાચો મળતો નથી. ષષ્ઠમ ભાવમાં ગુરુ અને રાહુની યુતિ હોય તો શત્રુ પરાજિત થાય છે. સાથે શત્રુ પરાજિત થાય એમ કોર્ટ કચેરીના ધક્કા બહુ ખાવા પડે છે. સાથે ષષ્ઠમ ભાવમાં હોય તો બીમારીથી ધનનો વ્યય વધારે રહે છે, એવું પણ જોવામાં આવ્યું છે. જો સપ્તમ ભાવમાં આ બંને ગ્રહો યુતિ કરતા હોય તો વિવાહિક જીવન છે એ જે પ્રાપ્ત થવું જોઈએ એ પ્રાપ્ત થઈ શકતું નથી. મનની અંદર હોય કે મને આવી પત્ની મળશે, મને આવો પતિ મળશે, એવા પ્રાપ્ત થઈ શકતા નથી. એમ પણ કહી શકાય કે વિવાદનું કારણ બને છે.
અષ્ટમ ભાવ છે, જો અષ્ટમ ભાવમાં ગુરુને રાહુની યુતિ થતી હોય તો ઉત્તમ ફળ મળે છે. આમ તો જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો ષષ્ઠમ ભાવ, અષ્ટમ ભાવ અને દ્વાદશ ભાવ આ ત્રણ અશુભ સ્થાન ગણવામાં આવ્યા છે. પણ અષ્ટમ ભાવમાં રાહુ ને ગુરુની યુતિ થતી હોય તો આવા વ્યક્તિ હર હંમેશા સાધના તરફ વળે છે. સાથે સાધુ સંતોનો હર હંમેશા તાંત્રિક પ્રયોગ અથવા તાંત્રિક વસ્તુને માનનારા પણ બને છે. રહસ્યમય વસ્તુને જાણવામાં ખૂબ માને છે, એ પણ સારી વાત છે. પણ ક્યારેક એવું પણ બને છે કે વ્યક્તિના વિચાર છે એના પરિવારથી ખૂબ દૂર લઈ જાય છે. નવમ ભાવમાં જો રાહુ અને ગુરુની યુતિ થતી હોય તો વિદ્યાભ્યાસમાં સાથે પિતા સાથે સંબંધ સારા રહે, પણ પિતા છે એનાથી દૂર રહે છે, એવું પણ જોવામાં આવ્યું છે. દસમ ભાવમાં ગુરુ અને રાહુની યુતિ થતી હોય તો આવા જાતક ભાગ્યનો સાથ મળતો નથી. ગુરુ છે એ સદભાગ્યના કારણ માનવામાં આવ્યા છે, તો રાહુ છે દુર્ભાગ્યના કારણ માનવામાં આવ્યા છે. એટલે કર્મ સારું થઈ શકતું નથી. એમ કહી શકાય કે જીવનમાં જો સાચા સદગુરુ મળી જાય, સાચા સદગુરુ મળે તો સાચો રસ્તો બતાવે છે, પણ સાચા સદગુરુ ન મળે તો જીવનમાં ખરાબ સંગત થવાથી જીવન છે એ બરબાદી તરફ જાય છે, જીવન છે નુકસાન કરાવે છે. સાથે કર્મભાવ છે, આપણે જે વેદ, શાસ્ત્ર, ધર્મ અને પ્રત્યેની જે રુચિ હોય અરુચિ જોવા મળે છે. સાથે ધર્મ પ્રત્યેનો જે ભાવ હોય એટલો સારો ભાવ જોવા મળતો નથી. કર્મક્ષેત્ર એટલે કે નોકરીનું ક્ષેત્ર પણ તેમાં પણ વાદ વિવાદનું કારણ બને છે. એમ કહી શકાય કે પ્રમોશનમાં પણ ઘણી વખત વિવાદનું કારણ બને છે. પોતાની સાથે જે વ્યક્તિઓ કામ કરે છે એની સાથે પણ જે ઝઘડાઓ વિવાદનું કારણ બને છે. ક્યારેક વધારે અહમતા આવી જાય છે, એટલે કે અભિમાન આવી જાય છે, જેનાથી પણ નુકસાન વેઠવું પડે છે. એકાદશ ભાવ છે એમાં રાહુ અને ગુરુની યુતિ હોય તો મિત્રનો સાથ બહુ મળે છે, મિત્રોથી આગળ આવે છે, પણ તે જ મિત્રો એમના જીવનમાં ખૂબ જ એનો દ્વેષ કરે છે. કેમ કે જીવનમાં આગળ આવે તો એ મિત્રોને થી વિછૂટા થઈ જાય, દૂર થઈ જાય, પણ એટલે જ એનો દ્વેષ થવાનો સંભાવના વધી જાય છે. એમ પણ કહી શકાય કે ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓના કામ તો કરે, પણ જે જશ મળવો જોઈએ, યશ મળવો જોઈએ એ મળી શકતો નથી. દ્વાદશ ભાવમાં જો રાહુ અને ગુરુની યુતિ થતી હોય તો આવા જાતકો પોતાના જીવનમાં ધન તો પ્રાપ્ત કરે છે, પણ ધનનો વ્યય પણ ખૂબ થાય છે. ધન જે મળવું જોઈએ એનાથી વ્યય વધી જાય છે, એટલે ધનનું નુકસાન બહુ જ વેઠવું પડે છે. આ તો મિત્રો વાત કરીએ બારે બાર ભાવમાં શું લાભ થાય છે, શું નુકસાન થાય છે.
પણ જો આવા જાતકોને જ્યારે ગુરુ અને રાહુનો ચાંડાલ યોગ નિર્માણ થતો હોય તો લાભ થાય છે. કઈ જગ્યાએથી? તો કે જ્યાં એનો જન્મ થયો હોય એ જન્મ સ્થળ છોડી અને જો બહાર કોઈ પણ બિઝનેસ કરવા જાય તો એને લાભ થાય છે. વિદેશમાં કોઈ બિઝનેસ કરે, વિદેશમાં કોઈ નોકરી કરે તો એને લાભ થવાની ખૂબ સંભાવના, ત્યાં મોટો લાભ થાય છે. જેમ નુકસાન છે એમ પણ લાભ પણ છે. સાથે ગુરુ રાહુનો ચાંડાલ યોગ થતો હોય તો આવા જાતકોએ મીડિયા લાઈનમાં ખૂબ લાભ થાય છે. સાથે એક્ટરમાં ખૂબ લાભ થાય છે, કેમ કે જે વ્યક્તિને હર હંમેશા નાટક ક્ષેત્રે આગળ વધવું આવા એના વિચાર હોય છે. ટેકનિકલ ક્ષેત્રે એટલે કે સારા કોમ્પ્યુટરના જાણકાર બને છે અને એમાં પણ એને લાભ થાય છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જે નવું નવું શોધવું, નવું નવું શોધી અને એ હર હંમેશા કંઈક વિજ્ઞાનના ક્ષેત્રે પણ એને લાભ જોવા મળે છે. રાહુ છે એ હર હંમેશા બીજાથી અલગ વિચારે છે અને ગુરુ છે એ સાચું શિક્ષણ છે. હવે મિત્રો, ઉપાયોની આપણે વાત કરીએ કે આપણા જીવનમાં જો પરિવર્તન લાવવું હોય તો શું ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા જે નુકસાન છે, આપણા જીવનમાં સાચો રસ્તો મળતો નથી, એ સાચો રસ્તો આપણે મેળવવો જોઈએ. ખોટા વ્યક્તિથી દૂર રહેવું જોઈએ, સંગત દોષથી દૂર રહેવું જોઈએ, સાથે સાચા સદગુરુની તલાશ કરવી જોઈએ. સાચા સદગુરુ મળી જાય ત્યારે આપણું જીવન ઉત્તમ બની જાય છે. અને ગુરુ મેળવવા માટે આપણે પાત્રતા પણ હોવી જોઈએ. પાત્રતા તૈયાર કરવી પડે છે અને પાત્રતા જ્યારે તૈયાર થઈ જાય ત્યારે ગુરુની શોધ કરવી જોઈએ અને ગુરુની શોધ થઈ જાય તો આપના જીવનમાં સાચો રસ્તો મળી જ જાય છે. મિત્રો, આ તો આપણા વ્યક્તિત્વના વિચાર દ્વારા આપણે પરિવર્તન કરીએ એના રસ્તા બતાવ્યા, એના ઉપાય બતાવ્યા. હવે આપના જીવનમાં જ્યોતિષની ભાષામાં એટલે જ્યોતિષના જે આપણું વૈદિક જ્યોતિષ છે એના કયા ઉત્તમ ઉપાયો છે એ પણ આપને કહું છું. સૌથી પહેલા તો આપને શિક્ષણનું દાન કરવું જોઈએ. આપની પાસે જે પણ શિક્ષણ છે એ બીજાને હર હંમેશા આપવું જોઈએ, જેનાથી આપનો ગુરુ ખૂબ સારો થશે. રાહુ જે આપના ઉપર મજબૂતાઈથી હાવી થઈ રહ્યો છે એ ગુરુ નહીં થવા દે. સદબુદ્ધિ, સાચું શિક્ષણનું કોઈ પણ વ્યક્તિને આપણે જ્ઞાન આપશું અને હર હંમેશા એની મદદ કરવી, વિદ્યાર્થીને મદદ કરવી. આપણી પાસે ધન હોય તો ધનથી શિક્ષણ ક્ષેત્રના જે પણ વસ્તુ આપણે લઈ દેવી પડે દરેક વસ્તુનું દાન કરવું એ ઉત્તમ આપણા જીવનમાં ફળની પ્રાપ્તિ થાય છે. હવે વાત કરીએ બે બહુ આપણું વેદ કહે છે એવા ઉપાયો. પ્રતિ દિવસે વિષ્ણુ શાસ્ત્રનો પાઠ કરવો, અથવા પૂર્ણિમાના દિવસે 1000 તુલસીના પત્રો લઈ પરમાત્મા શાલિગ્રામ ભગવાન ઉપર ચડાવવા અને વિષ્ણુ સહસ્ત્રનું પઠન અથવા શ્રવણ કરવું. સાથે કેળના વૃક્ષોનું દાન કરવું. કેળના વૃક્ષો જ્યાં થાય ત્યાં આપણે એમનું રોપણ કરવું. સાથે ઓમ ગુરુ ભગવાનની સેવા કરવી. ગુરુની તો આપણા ધર્મશાસ્ત્ર કહે છે હર હંમેશા એમની પાસે રહેવું જોઈએ, એનું સન્માન કરવું જોઈએ, એનો કોઈ દિવસ અનાદર ન કરવો જોઈએ, કોઈ દિવસ અપમાન ન કરવું જોઈએ. પણ ગુરુની સેવા કરવાથી પણ આપણા જીવનમાં ગુરુની કૃપા વરસે છે. સાથે જીવનની અંદર માતા પિતાની સેવા કરવી, વડીલોનું સન્માન કરવું, આપણી ભાષા ઉપર, આપણા ક્રોધ ઉપર હર હંમેશા કંટ્રોલ રાખવો. આ રીતે કરવાથી જે વિપ્ર ચાંડાલ યોગ અથવા ચાંડાલ યોગ નિર્માણ થઈ રહ્યો છે એનું તમારા જીવનમાં જે ખરાબ અશુભ ફળ મળે છે એમનાથી આપને ખૂબ રાહત મળશે. મિત્રો, આજે તમારી સમક્ષ વિપ્ર ચાંડાલ યોગની વિશેષ માહિતી રાખી છે. તમારા જન્મ કુંડળીમાં ખાસ કરીને આપ તપાસ કરી લ્યો કે શું તમારી કુંડળીમાં નિર્માણ થાય છે કે નથી થતું, અથવા આપને શુભ ફળ મળે છે કે અશુભ ફળ મળે છે. કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. સાથે મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર ને જરૂર તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. મિત્રો, જે પણ ચર્ચા કરી છે એની વિશેષ આપણે જન્મ કુંડળીના માધ્યમથી આપને જાણકારી જોતી હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. સાથે મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે કે આપની જન્મકુંડળીનું પરીક્ષણ આપ કરાવી શકો છો. તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડલી મોકલવામાં આવશે. આપની કુંડલી પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, જે પણ માધ્યમથી આ વિડીયો જોતા હોય, ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો. યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી આવી જ માહિતી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.